જો ભાઈ આજ હે ને નવીન જાતનો વ્લોગ થાય ચાલુ અને જયલાનો પાડો થયો ભૂરાયો અને જયલો મોજ ને પાડો વાહે અને મારું ટ્રેક્ટર હે વીસમાં. ભાઈ તું આ ભાઈ તારો ખેલ બંધ કર દે ને ભરતમાં ગો ભીહું વારવા, કારણ કે જયલાની આ પાડો હે ને પાસે નથી ચડવા દેતો. જો કે જયલાને પણ કોઈ નથી ચડવા દેતો. અને આજ જોવાનું હે કે જયલાનું કામ થાય, કારણ કે જયલાને જો એટલે હાંફે હેઠેથી પાટી કઢવી. જો અહીં ભીહું હે.
લાકડી ક્યાં? આ ભાગજે ભાગજે વળજારો આવે. ટ્રેક્ટર ચાલુ કરી દે.
મારે
મારવા દોડે. હા, એનો જ છે.
કીનો હે તમારે? તો એ કે તેનું
ઓલો સહાજ
ગાગા ગયા પાહે કાગા.
એ લાગાય તને ફોન.
તો એને પકડવો
અને જયલો આજ આમ ભાગ્યો અને આપણે ફ્યુઝ ઉડે. વાહ જયલો વાહ. જયલા એક ફેરા મેદાનમાં ઉતર ની તો ખબર પડે.
મેદાનમાં ખેલ માપી લીધો.
હે પાછો એક ફેરા જા તો ખબર પડે.
માપી લીધો.
હમણે આ ઘુમરે ને ઘુમરે તમે અપડમ પટ્ટી રમો કામ હે કાંઈ છે જયલાને ખબર. જયલા વીસમાં જાય તો ખબર પડે.
પાળી લે.
ભરત જો વિસારે આવે ભીહું લેન અને હે નારાયણ કટકમ હોય તો એ તો ન દે.
આ નારાયણ કટકો લે.
એ ભરત ને વાહે થાય ને તો એવી મજા આવે ગધની.
ઈ મને દેખે બીજા નહીં. મારે નથી થોડું. મારે આ એક હારે જોઈએ છે.
આ ખેલ કાં લઈ જાવ લે. આ મારું ટ્રેક્ટર ને જીપીએસ નું 5 લાખ નું હે અને આ 5 લાખ નું ટ્રેક્ટર હે. કોથલ મારી તો મારું ગાય નું નીરીએ. એ આ ખેલ કાં લઈ જાવ? આજ નવીન જાતના ખેલ આવ્યો હે.
એ જયલાની દેખે ને ધોળે વાહે, આપણે વાહે ને તો જો.
હે
જયલાની વાહે ધોળે.
આજ આપણે જોવાનું હે કે જયલો કેટલો ગોવારના પાણીના માપમાં હે ને એ હાસો ગોવાર હોય તો આજ પાડાને કાબુમાં કરી લી હે, નકર આજ જયલાને પાણી મપાઈ રહી હે.
એ વાહે દોડ ગયો.
અરે અમારે તો જૂની ભાઈબંધી હે, આપણે વાહે ન થાય. એ કૂંટો હોય કે માકડો હોય જો તારે જ વાહે થાય. હે
હાથ ગુમાઈએ, તારાથી ધોળાતું ને.
જો ભાઈ આપણા હાંભો જોવે કાતરું મારે, પણ આપણે થોડા કઈ ગોવાર ના જે કઈ ભાગીએ.
હા.
હે અરે ભાઈ મણી ન બોલાવે, અમારે બે ને જૂનો નાતો હોય તોને કાં ખબર હોય.
હમણાં તને કહું અહીંયા.
હા જોઉં લે, હા જોઉં.
હાલે કુંઢો.
ભાઈ તું આગો જા, તું કાં આવ્યો લે. આજ હે ને નવીન જાતનો ખેલ થયો.
હા કુંઢો.
હું ટ્રેક્ટરમાં રોટાવેટર ભરતની હે ને એ હરખું થોડુંક બાકી રેગું તો એ જગ મેં કરવા લાગે. તાતા જઈ લો ઓલી કોઈ પાતી કાઢતો હોય તો મેં કહ્યું કામ વાવાઝોડું જોવા તાતા વાહે પાડો.
હવે મારે એ જ કરવું છે. આ જઈલો હે ને એ ટ્રેક્ટર ઘુમરે ને ઘુમરે, એટલે આપણે ટ્રેક્ટર ઉપાડવાનું થાય.
ટ્રેક્ટર માથા મારીએ.
ટ્રેક્ટર બોલાવે ને નો મારે.
હવે માથા મારીએ. મને ખબર હોય તને.
તને ભલે ને ખબર હોય દીકરા મારા, તું આડો ઊભો ઈ કે નહીં.
આ રેવા દે. એ
તું આજ દીકરા મારા ઘુમરે જ ચડાવવા.
2 મિનિટ રેવા દે. એ 2 મિનિટ રેવા દે, હમણાં ઈ ભેહું આવી જાય, ધીરો પડી જાય.
જો ભાઈ આનું મોં જોવો તમે, આનું તમે એના આને દીકરા મારા જ હલવાના જો. આને ભૂંડા એવી કરાના.
એ ગયો, ભરતો ભરતો ગયો.
આ જોતા હરીને આવીને
બાઈક ને કા એ મોટામાં માથા મારીએ. તને કીધું પેલા કે ટ્રેક્ટર રેવા દે બે.
એ મણીતા કોકાતે કાઢો.
ના ના, હજી તો હે ને ટ્રેક્ટર જે આગળ લઈ જતો જઈને.
એ યાર ભૂલ થઈ ગઈ યાર, મણીતા જવા દે, આપણે જૂનો નાતો હતો યાર. આ ગતનો આપણે કુવામાં ઉતાર વરત લઈ જાય.
હા લઈ લો, જોયો હમણાં.
ભાઈ ભૂલ થઈ ગયો. એ મારે કાં જવું?
તારે હું આગળ થઈને નીકળી જવાનું.
આ ગાયથી નીકળાય ને મળી હેલવાની.
ના કોંઢો.
એ કુંઠો ઘુર્યો તારો, કુંઠાની કાંઈ જતી મારે નથી જોતો આ કુંઠો. ઠાકર ઠાકર જઈલા આણી ઉઈનો લે.
હા લઈ લો, વયો જા તું.
અરે ભાઈ આ ભાઈ આપણી કઈ કરવાનું થતું જ નથી.
અવાજ વગર હોય જ.
હાર્દિક, એક ફેરા ગોદામાં આવું થયું તું ને.
હા હું હે ને અમારે કૂતરાને કઈ બીજા કૂતરા હે ને હેરાન કરતા ને બાજતા તો એક દે મેં કીધું હે ને કૂતરાને લમધારા ઓલા રેઢિયાર ઉતારે તો ગદનો કૂતરા મને ઘેર લીધો.
નાડો હે પણ ઉપાડતો ત્યાં પાય છે. કેમેરો કરતા આ છે એટલે
આજે એવું થયું
હાર્દિક, ઈ વાહ ધોળે ઓછી તને ઈનો આમાં.
હે. એ તમે આગળ જોયું તે? એ ભરથા હે
નાડો એવું નાડો બહાર તો ને કે ઝાડવા ભાંગી નાખી એવું.
બંધ છે કો નાળ ભરત ભાઈ લેવા કો બાગ દિલ્હી બા નાળો.
જો આ ખેલ જોવો તમે.
હાલો તો હમણાં બંધાઈ ગયા.
નાળો લઈ ગયા બાગ ભરત ભાઈ પાસે નહીં જતી
એ ભાઈ આ ગાડીઓને છેટા કાઢવાની જરૂર છે, આ ન રખાયો.
ઈ જઈ.
ભરત છે ને તમે જજો આગળ.
નાળો મૂકી દીધો.
રોગો ઓલું કરે કરે બગાવ પોરાવે અને જઈલાને બધું કપડાય છે અને પોતી નીકળે જાય.
જઈને કે મારો થોડો પાડો
ભરતો કાંઈ કાંઈ ન આવે, કોઈને કાંઈ ન આવે. હમણી નહીં કોઈને કાંઈ ન આવે.
આવે છે પાડો.
ભરતાને ભરોસો ન રહે હું કોઈને. અને જઈલો આ જીપીએસ ની ટ્રાય કરવા સીધો ટ્રેક્ટર માથે.
આવું ટ્રાય કરતે આવો રે.
હલે
એ ધારે જે
એ હેઠો ઉતરી ને આમ આવીએ.
એ નખણ્યો ધોળે હાર્દિક.
જઈને હેઠો ઉતર.
આ બધાને તમે ખેલ જોવો આજના.
જવા દે.
હે ટ્રેક્ટર ફ્રી.
ફ્રી હે ટ્રેક્ટર.
હા
એ કે પાછું લઈ ગયું સેટો આમ
એ કા આવડે રાડાન
એ અહીં જો સ્લેપ માર, સીધો સ્લેપ માર જઈલા, માર સ્લેપ પાછો લે લે ટ્રેક્ટર.
કાઈ. અરે હમણાં ઉભો રહે. હાલે પાડો.
બસ તારે હવાનો તો દોડાશો. આ ઝાડવા માંગી ઈ કાંઈ.
હવારની વાત. એ મારો આંબો જઈલા, જઈલા મરે રહ્યો આંબો ગો એટલે તું મર્યો.
એ કજાજ ગો જારો જારો જારો. હું હે ને આથી ઉપર ચડે ને પછી તમને દેખાણા. જારો જારો આપણી મેળી માથે સીડ્યા જાળવે જાળવા હે ને મારા આંબાની પથારી ફેરવે નાખી. એ જઈલા ભી હું ખાય, જઈલા ભી હું આંબા ખાય. આજ તું મરવાનો જ છે દીકરા મારા. આ આંબો ખાય ને મારો બાપા હું તો લાકડે ઉઠ્યો એટલે તમે જોવો બઘડાટી જજો આગળ. આજ મર્યા. આ ભક્તો પાસે સરતો ને રોકો ખોટી અટાણા સુધી કર્યું.
ત્યાં ઉભો રહે ને, ઈમણો આવે પછી ના પાડે નહીં.
આ તમે જોવો, આ આણા ખેલ જુઓ. જઈલો તો કાંઈ રહ્યો, આ પાડાથી હરો જો. આ ભાઈ જોવો તમે
આપણે થોડો કઈ અનુભવ હોય આનો. એટલે તો ગોવાળા રહ્યો જોજે ઠેકડા પડે.
હરામ જો. આ જો હાસી વાત કરે ને તો આ માણા કોઈ દી કોઈની કાયમ ન આવ્યો ને આવી ને અને આ કોરા ભી હું આંબો ખાય તમને દેખાડા. અને હવાની પપ્પા તમે જોજો, આમાં બપોર પછી ઉઠો, બપોર પછી જોજો. આ જઈલો આંબા ખવારે પાડાના ઘા આવે ઓલી કદી છૂટા એ ને ઓલો મારા ટ્રેક્ટરમાં ઓથોલું મારે ને જીપીએસ ગુ જઈ લે એટલે મર્યો. કરજોય ભરા હે નહીં જઈ લે. આજ કરી ગદની. આ તમે ખેલ જોવો. જઈલા નાથી ઉતરે જા તારી માના અમે જઈલા મારા ટ્રેક્ટર ની મણી ફાડે હો. તું હેઠો ઉતર, એમાં એક ઓથલ મારી ને.
ઊભો રહે ને, પકડી લે દે.
આ જોવો આથી નાડાના લંગરિયા કરે. આ આમાં કઈ ભેગું થાય એટલે તું ગંડવા વાળા કરતો એ ભરતા, તું રેવા દે, તું રેવા દે, તું રેવા દે. એ વરે આંબા ખાય કોઈ? આ આંબાને તમે જોવો સોલે નાખ્યો જો આ દેખાય તમને. અને એ મારો બાપો જોહે ને એટલે કાલેથી ભીહું આવવાની બંધ થઈ જાય ફાઇનલી. કાલેથી ભીહું આવવાની હાવ સખત મનાય જઈલા નહીં. બાકી તમે હવે ઉડા દીધો અને જો જોર એ એ એ આ ઘટના ખેલતા થવાના જ છે આજ. અને ભરથો જો આ કોરા ઘુમરા દે ટલા દે.
આ તો ઓલ ભીડે જ ન કરો એટલે કરતી.
અરે ભાઈ અમે મારો તો કઈ ટેભો નથી પડતો આજ. એ આ ઘટનો હે ને ભરથા, એ ભરથા આ ટ્રેક્ટર કામ કરે કે હું વૈશમાં પડ્યો નકર જઈલાને ખબર પડે હા અહીંયા કઈ ભરાતી જઈડો હે ને. જો હા બોલો આપણે બરડનો ઢીગલો દેખાય ને, જો હાંભો ઢીગલો દેખાય ને તમને, જા નાથી પાટી કાઢતો આવતો હતો ને સણરાટે છૂટતો પાડો વાહન જઈલો મોય. અને આંબાઈ બે ત્રણ ખવાર દીધા, વીસમાં ઝીણકા ઝીણકા ઉતાય મોટા આંબાનું આ કામ લઈ લીધું. એ તમને ઝૂમ કરીને દેખાણા એટલે કામ મારા પપ્પા જો વાંધો ના આવે ને નકા ભીહું આપણે કવરાવી દઈએ આ જઈલાની. કાલેથી સખત મનાય આવવાની જ. કાલે જઈલા ઉપર બેન માર દેવો, 500 ને પાવતી ભરવાની ન કરે હેઠા માથે સડે તો એ. અને તમને ભરથાને આગળ વાત કરતો હતો ને એ પ્રમાણે તમે ભરથાને જોવો જો આરામ હે નાથી હિલો ને તો નાડો વાં પડ્યો ને ભરથો આ હે. આ ખેલતા ઘટના થવાના. જારો જારો હું હેઠો ઉતરી જાય પાછો. હેઠો ઉતરવામાં હુર્યો વરે દોડ્યો તો આગળ આપણે ઉતરવાનું થતું ને. જારો જારો આથી ખેલ જોઈએ આપણે. ભરોહાને બેને પાડો જ આવે ને આપણે હેઠું જવાનું થતું ને.
આ ગતના ખેલ કાલે જનાળો જો હાલ્યો. એટલે મારા ટ્રેક્ટર થી સેટા રહ્યો, તમારી ગાયન પીપરો જઈલા. મારે એમ નાગાતાને ફોન કરો છે કે ભાઈ તું આ બંધ કર, આ પાડાને વેસો તમે.
કોઈ દેવા જ
ના, આ કોઈ ભાઈ આ કોઈની લેવો હોય, જનુ નિવારો હે, કોઈની હિંમત હાલતી હોય તો તમે કીજો, આપણે નંબર નાખી દી હું. જેની હિંમત હાલતી હોય એ જો.
આ માથે ચડી ગયા ને ટ્રેક્ટર પાસે ન્યા આવી તા.
આ ખેલ જોવો તમે આને. અને મને જો એટલો બ્લોગમાં હા સીડ્યો હોય તો ઈ માણસને કેવો હા સીડ્યો એ ઈ તો તમે કલ્પના કરો એક.
બાટી બધું બાપ આવી ગયું.
અને આ ભરથો તમે જુઓ, એ મારો આંબો, મારો આંબો, આંબાને જોજો પપ્પા, આંબો જોજો.
બોલ આપણે દેવો ભાઈ.
આ ખેલતા તમે જુઓ.
આ લાકડી ગયા લાકડી.
ના, લાકડી દે, લાકડી બાકડી અટાણે કઈ સાંભળે નહીં. 3 લાખ નો ડિસ્પ્લે ને બધું હે ને, ઉપર 2 લાખ નો આપણો ઓલો કાં કહેવાય ટર્બો હે જી કહેવાતો હોય એ જીપીએસ નો. ટોટલ 4.5 5 લાખ નું આપણું જીપીએસ થાય અટાણે. એટલે આ જયલાને હોરિયું તો થવાની જ છે. અને આંબો ગો, આંબો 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 આંબો, એ જયલા આંબો, એ ગદને આચા આજ ઘા પૂગે હે તોય ભેગું નથી થતું. તમે ઝાડવા આડા આવે, મારે હેઠું જવું પડે છે. મારા મોબાઈલ નું થઈ ગયું સ્ટોરેજ ફૂલ, આમાં અડધું તા વ્યૂ ગયો. આ ખેલ તમારી મારે કે સમજાવવામાં. અને આ પાડે તા ભાઈ આજ કરી કોઈ ખરેખર આ પાડે આજ દી દીધા. અને જયલાને તમે આથી મોં જોવો, જયલાનો મોં જોવો, મારા આમ તમે જોજો, નેરખેન જોજો. આજ આ ધજા હિમાળે પૂગે નહીં ભાઈ. આ હે આપણો માથાભારી પાડો નો એટલે માથાભારી જઈ લો.
વાગુ મારી દી.
હે એ જયલા સાયલેશન વાર નાખીએ જયલા.
સાયલેન્સર બાંધ્યું. તું એક કામ, એક પટ્ટી ખેતરમાં કાઢીએ,
જારવો જારવો, હું હેઠો જા, હેઠો જા, જારવો તમે.
એક પટ્ટી ખેતરમાં કાઢીએ.
જો ભાઈ આપણે ચાર્જિંગ કઈ પૂરું થઈ ગયું અને પાવર બેંક ચડાવ્યું આપણે. અને આ તમે ખેલ જુઓ. અને એવું મારા પપ્પા આગળ ઉઠવાના હે લગભગ, એટલે મહાભારત ચાલુ થવાનું હે. અને જયલા ઉપર કાલે બેન પાવતી દેવાય જ ગઈ એ સમજવાનું. હા, કઈ ખોટી વાત ભરત?
પાવટી હો.
હે, આ આંબા જેટલા જેટલા ગાના ઈ લગભગ આજ જયલાનો આજ છેલ્લો દી હે એવું સમજવાનું. હા, કામ મારા પપ્પા કેમેરામાં જોવે કે કામ?
ના ના, એ હું તો
હે ગજનો તો ઉઠા એટલે આજ ગજનો વીમો થવાનો.
તું ઓલે કઈ બગડો તાર બ્લોકે દઈ.
હા, હજે તો બીસ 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 જઈલો કરે.
એટલે ભાઈ એ તમારે કા કામ એના.
ઊભો દ્યો નહીં. એ ઊભો દે ના હેલા.
હે ઘડીક જારવે જા, ઠાર દ્યો.
વાહે થાય તો કામ.
ઈ ભાઈ એ વાહે નો થઈ ને ના ઊભો દ્યો.
અરે વાંચી ત્રણ વાર તો પટી ગઈ હતી.
વાંથી ત્રણ વાર આ આવ્યો.
આવી ગઈ. એ
એકલો આવતો રહ્યો વાંધો.
જવા દ્યો એ અહીં ભીહું ને બધાય.
જાય તો તો ખોઈ જાય, જાય તો.
આણી જોવો, આ ભાઈ ની તમે જોવો.
જોઈએ જોઈએ.
લાલ ટમેટા જેવો
કહેતા તો તમે કે અમે ભેંસ ગમે એવી હોય, ગાય ગમે એવી બાંધી લઈ, બાંધીને ચાલે.
પાડાને બંધાઈ ગયો યાર.
આ તમે હેના આપણી આ ભાઈને જ ફોકસ કરો. અમે આપણો બ્લોગ નો કોન્ટેન્ટ એવો મસ્તીનો જોડે ગયો ને. આજ હું હવાનો વિચારતો હતો કે આજ ઘટનો કામ બ્લોગ બનાવવો, કામ બનાવવો. તાતા ભાઈ ભૂટકો આવા કરમ ના કઠણા એ મર્યો. એ હું તાકે આથી બે નીકળી નીકળ્યું પાડો હોય કા
ઈ તો
આમાંથી કઈ નથી ને.
જોજે એ મારે એની બાબુ એક બે
આ ખેલ જો આ જયલાન બેન આવે હું પાવતી દે દીધી.
કે બા.
જયલાના તબેલાને જ બહાર કાઢ્યો ને જાય લાઈનમાં. ભરથા જોજો, આણ માથે સીડ્યો તો કાંઈ ના નીરી.
એ ગયો દાદો હે એ ગયો.
હે કા
આ આમળો નીકળ જાય ને, આમળો મારો ખેતરમાં આમ ખેતર ઢરવા આમ તો લે તો આપણે જાણવા ભાંગી નાખીએ.
આ લશ્કર જોવો જાય લાઈનમાં. કાં ભરત શું થાય?
આ બેન ગોર આપણે બેન જવું પડ્યું.
એ ઈ તો ગોર્યો વાંથી જઈલા અલા જઈલા કામ ભરથા વાંથી પાડો વાહે થયો તો આપણી બે ક્યાં જાય?
આપણે દોડવાનું ખેતરમાં.
પાડો વાહ ભેજી ગયો જરિયો
આપણે બીજાને મારી ધંધો લગાવી.
ધંધે તો આજે આપણી લાગી ગયા. એ એ ભરથા ભરથા મારા હમ આવે. હા ભરથો જાય. ભરથા વાહે થવાનો હે ક્યાર્યું હે. અને ભરતો ગો, ભરતો ગો, ભરતો ગો. આ આજનો ખેલ હે જઈલાન વાહે થયો. અરે આ ખેલતા જોવો તમે આજ. એ રોડી સડે જાય ને તો કામ થાય, બાકી આજ માથાકૂટ થવાની હે પાડાનું. હા ખેલ જુઓ તમે આજનો નવીન ખેલ ભાઈ. આવો ખેલ તો કારક જ જોવા જડે, બાકી જોવાય ન જડે. અરે ભરથાને ટાર્ગેટ કરે.
આ ભેહું ભરતા તારે ક્યાં લઈ જાય?
જાવો ને જા, અમાર કામ ન થાય.
ભૂંડાઈ તો જોવો.
આ જઈલા ઉમરો ફૂટી જાય બાઈ ઊભી રે તાર બાપુ.
જઈ લે છૂટા પાણાના ઘા ચાલુ કર્યા. એ કેશુભાઈ, આ તમે આ ખેલતા જોવો, બરોબર હાલે ને?
હા, જો. બરાબર બરાબર હો ભાઈ.
100 વર્ષે
બોલે જો તો ખરી.
હે ના રે ના, આવી બઘડાટી જોઈ કોઈ દે?
એ ભટા ઘૂંટી બોલે. હા, બગડે રાટી એટલે મારી નાખે એમ છે. આ ભાઈ
ભૂંડીનો પાડો હે.
પાડો એટલે જઈ લો ને બે એક આમાં મોરે મોરો આવે ગા.
એ મેં હામામાં થઈ જાવ
આજ મોરે મોરો જ આવે ગા.
એ ભાઈ ભાઈ હાઈલો જાવ, હાલ આખું વીચી નાખ.
આજ ઘટનો આજ ખેલ કાં પૂગે જોવાનું.
કઈ જોજે.
હે
આ સડી જાય છે.
વતા જોજે, એમાં ભગા હે નહીં બહુ ખેતરમાં.
આ જોડે તો ટપાઈ નહીં સડી હે.
અરે ભાઈ, હું આને પાસે સડા ક્યાં માણસ તું વાત કરો, ઈતા જો તું.
મારો ફરી ગયો કે હું અડું
હા, મારો દી ફીરે ગો કા એ ઉઠા ભેગો આવું જ જોવાનું આપણી કાયમ.
માથાભારી છે હો ભાઈ.
અને આ ગદનો આવે હોય આપણી કોરા જો ધીરો ધીરો ધીરે ધીરો ડાલા મથો થાતો થાતો
તમારા પાસે ન આવે, મારા સિવાય કોઈ નથી.
આગળ ભરતાની માં આટેલ જ નહીં કે મારા સિવાય કોઈ પાસે આ મરવે નાખે. આ જઈલાને ભરવું ન કરવો, આ આપણે ભરતાથી વેધ્યો.
એને કે રેતીમાં બે માથા ભરાય ને તાર ઉતરી જાય.
માર માથા માર તું.
એ તું મને મારી અહીંયા.
આ પાડાની તા હેના હટે
વાહ મોકો તો બાંધવાનું કીધું ક્યાં બાંધ છે ત્યાં બાંધ.
આ બાંધતો બાંધતો તો ખરી.
તો હવે આને બાંધીએ કોણ?
જાય લશ્કરો લશ્કર આજ ભાગ્યું અને ઘટના ખેલ થયા. એ નાગાતાને ફોન કરવો, એવી વડીલની જરૂર પડી હો ભાઈ ખાસ.
હા, મેન માથાની હવે જ જરૂર પડે.
હા, મેન માથાને ફોન કરીએ તો આપણે કંઈક આનો ઉપાય જડે. હાલે આપણે નાગાતાને ફોન કરીએ જારવો. એ વાત હાસી જારવો જારવો.
હા, મારી
જો ભાઈ નાગાતાને આપણે ફોન કર્યો, નાગો હતો કામ ઇંતજામ કરે આનો. અને જઈ લોજા આ ઊભો ગોવા રાજ અને ભીહું હાંપ્યું સરે અને રોડી જો કોકને વાહે ધોળ્યો આજ તો ફૂડ ફેરવે નાખીએ. ઓલા હોન્ડા વાળાને ભાઈ ઝડપમાં કાઢ ન કહો, કોઈતરી પીલાઈ જાય. સત્યન જો આથી ખેલ જોવે ફિલ્મ લાઈવ. સત્યા ફિલ્મ બરોબર હાલે ને? ઓલા લાલા ફિલ્મ નું કઈ આવે? હે
આપણા લાલાને નોરકો.
હે આજ આપણો લાલો આગળ આવવાનો જ છે.
આપણા લાલા
આજ બધા લાલા ભેગા થવાના હે. એક લાલો જેવા હાંભો ઊભો આપણો. વાહ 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 થાય આજ ત્યાં.
ઈ લાલાને કે બાંધી હે?
હે ઈ લાલો આવું જોઈ જાય પાહે ન સડે.
ઈ લાલાને કે બાંધી હે?
કાલેથી જો જઈ લો કોઈ દી ભીહું લઈને દેખાય તો મને કીજો. આ હેઠો ન વટે એ આપણી જવાબદારી.
કાલથી પાડો જ નથી લઈ આવવાનો.
હે
આ પાડો જ કાલથી નહીં આવે.
નો હોય. હે કામ પરથા
પાડો જોઈ નહીં કે ડેલાવન ના જોઈ કે.
ના રે ના.
પાણીયારીનો ભાવ હતો ને
કામ કહેતો તો જઈ લો કે હું કોઈ ઢોર ને મૂકા ને
ઢોર ઓડો પકડી લો ને બાંધી લો.
આજ પકડે તો ખબર પડે.
આજ પકડે તો ખબર પડે કે જો ઓલા જવાનમાં જાય.
એ જવારમાં જાય ને એ ખેલ થવાનો. હા આકડે આ તમે ખેલ જોવો તો આજે ટાંગરા ઉડે ને પાણા ઉડે રે જઈલા નાખે. એ જવાથી પાડો આવે. જઈલા જરાક જા આગળ જા. એ વરે આવે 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 મોરે મોરો આવે. એ જઈલા એ થાયકો એ તો પાસે જાતો વાંધો નહીં આવે.
હા, એ થાય કોતી.
હે એમ ન બોલાવે, પાસે જા. ઘડીક વાર થોડાય તો નાગો હતો ને લાલો ને પૂગી આવે. ભાઈ વાવડો આવતો એમ આમાં કાં પવન અટાણે બહુ હે, સીન સિનેરી એવી હે. અને આજે હજે તો આપણે ઉઠ્યા હતા જ, ઉઠ્યા હતા એટલે કે આપણે જે પેશી મેટામાં થોડા થોડી કરતા હતા ને જરાક રોટાવેટરનું સેટિંગ કર્યું તો આ ખેલ જોવાનો થયો.
પાડાનો કારહો
હે કામરાજભાઈ
પાડાનો કારહો નીકળ્યો.
સત્ય નો જો તારતા જ આજ બેઠા. એ કે અંદર કઈ કામ નથી કરવું, બહાર થી કે કામ થતું જાય ને ફિલ્મ જોવાતી જાય. આજના ખેલમાં ભાઈ કઈ ઘટે ને. આજ ઓલો હે ને ચેલેન્જિંગ વિડિયા જેવું થઈ ગયું, ભૂંડાઈ વાળો છે. અને ભરતો જતા માંથી હલતો ને ભરતો કે આજ હું હલા નહીં કે આમાં કે ઝાપટા ભરાઈ જાય ન ભરતા. હે
નારાયણ ન્યા કોણ ભરો?
હાટ ઓથલું મારે હો બાકી. હું હું જ થાય અત્યારે. હે નાગો તો આવે જો જો ભાઈ નાગો તો આવે હોરાનું મારતા મારતા. અને આ ખેલ તમે જોવો જ જઈ લો. આ ઊભો નાગો હતો જો હોરાનું મારતો આવે. BMW જેણી નો છોડી હોય એ ભરતા જેણી BMW છોડી હોય નો. હા એ કે હાલાલ હાલાલ ની કા દિયો હુડો ફેરવે નાખી એ અટાણે.
હા, જો ધણી આવી ગયો, બરોબર હે, હવે રેડી.
એ ભાઈ હા ભાઈ ચપા ચપી થઈ ગઈ પાડાની. એ ભરતા હાલતા ખરી આપે તો હાલતા ખરી 2 મિનિટ.
આ જોજો હો, આડી નાખી.
આ ભક્તા આ પછી ખાજે તું આણી કઈ કરવા લાગ. આ ભરતો ભાઈ આરહુડી નો તો જો હરામ જો કોઈની કાયમ આવતો હોય તો જા આ માટી હે ને હાવ હાવ એ માનો નહીં કે આપણે વાત જ નથી કરવી. વાવડો અટાણે ફૂલ આવતો હોય ને બાકી નાગો તો આવ્યો એટલે ફડાક દેખે ને કાબુમાં થઈ ગયો. બે ધોકા માર્યા એટલે હાવ રેડી, પણ પાહે હાલવાની હિંમત હોવી જોઈએ પાછી. એવું તો જઈલો જાય હાલરું લેન જો લે ખેલ જાય હળરાટી છૂટતું હાલરું. નાગ્યા તે આકોર ઊંડા ઉપાડી કિના ગામમાં દેખાતા ને. હા સોડી સાઈન આજ ભરતો ત્યાંથી ભાગે ગો કે વરે આગળ મણે કઈક કામ સીન થયે. જો ખેલતા તમે જો આવો ખેલતા કારક જ જોવા જડે ભાઈ. એ આગળ મામો ભાણે ઘા સોડે જોવાનું. હા સડ્યો જઈલો લગભગ મોટરસાયકલમાં જઈ લે સોડ્યું જો લે જઈલો કે હવે એ કે મોરો મોરો એ કે જાહે. બાકી આજ જઈલો હાથમાં આવ્યો તો હુડોય ફેરવે નાખે. સતીશને જો ઉપરથી લાકડા ઉતારે. હવે આજ કડિયા આવવાના હે પણ કામ થાય આપણા મકાન કામ સ્ટાર્ટ કરવાનું હે. અને આજ માથા ભારી માથાકૂટ થઈ ગઈ કારણ કે બે હેરખા હેરખા છે તો જઈલો તો આ આવે એ વરખમાં આવે ગોટાણા સુધી હાહિયા ભરતો હતો. પાણી બાણી ને પીયો કે હજે તો ઘેર જઈને જઈલો હા ભરવાનો હોય એ વાત અલગ છે. હજે આગળ તમારા ઝાપટા ભરાવાના જ છે ઘરે, કારણ કે આપણે હમણાં હે ને કેમેરામાં જોયું તો મારા બાપા ઉઠે ને બરાબર ઘુમરા દેતો હતો. સંપલ જઈલાના હે નહીં કારણ કે એ પીડા ખેતરમાં. જઈલા તમે લાકડી ક્યાં હે ગોવાલ?
એ ખેતરમાં
હાલ તો મણી બિહારતો જા.
હાલ તો
હે તમારે ક્યાં જવાનું?
એ ચંપલ લઈને ઘરે.
જો ભાઈ આજનો વ્લોગ આથી પૂરો અને મજા આવી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો ભૂલ્યા વગર. ચાલે બાકી આ ગોવારના ખાતર કરી નાખજો. ભેહું બધું યુંગ પર જઈલો પાછો આવ્યો અને વ્લોગ થોડો કઈ ઈ પૂરો થાય કારણ કે જઈલાના સંપલિયા લાકડી તો બધું ત્યાં ઉડે એટલે વ્લોગ આપણો ઈ પૂરો ન થાય. એટલે ભેહું બેહું બધું યુંગું અને જઈલો જો સંપલિયા વીણે એક સંપલિયો આ પડ્યું, બીજું સંપલ આ હે. હજી જઈલા લુંગી લુંગી આ ઉડે લાંબી હેતર છે. અને ગોવારની લાકડી જે ગા હે એ ખબર હે? એ આ ઈ આ છાપી તો લાઈનમાં પડ્યો આખો. હા જઈ લે ગતના ખેલ કર્યા હો ભાઈ, ખેલતા કર્યા પણ પૂરા પૂરા કર્યા.
આપણા જેવા કોઈ ખેલ ન કરી શકે ને, આપણા જેવા કોઈ ખેલ ન કરી શકે તો હવા ખેલ કરવા કા હેલવા હે.
હે નો હોય. અરે વાહ એ વાત તારી હાસી હો.
જો આમને પાડો દોડતો આવ્યો કે વાહ વાહ આવ્યો ચંપલ ની લાકડી ની.
આ દેખાય, આ દેખાય જા મોર હું જાય ને વાહે પાડો.
હે હા, એ આ જો તા સિંહ જેવા ઘટના પગલા થઈ ગયા. એટલે ભાઈ આવી બગડા સટી છે ને એ કાંક જ બોલે કે ખોટી વાત?
આપણા સિવાય ન બોલાય હગે.
એ વાત તારી હાસી.
ઊભા ખેતર કોઈ ધોડીને જાય કે હતાઈ જાય,
આમાં હતાવાન જીગા વરે કા તમે જોવો તો લાંબો પટ પડ્યો હતી, પારો ટીપે પારા માથે પાડો હતો તારો.
પારો ટપી જાય, પારો ટપી જાય.
એ કા બંગલો કે હે તું માથે સડે જા.
ભેહું હતી, ભેહું આડો હોય જાય તો થોડો હળી કાઢે.
ના ના, એ વાત હાસી તારી. ફાકી બનાવ લે તમાર ભાઈ.
પણ આપણે ખુલ્લા ભટમાં જાય આમ ભાગવા વાળા હે.
હે કતનો અમારું ભાણવડ જવાનું તે સેટિંગ બગાડ નાખ્યું.
અને નવા નવા અમારા ખેલ જોયા રાખ્યો, નવા નવા ખેલ કર્યા રાખશે.
હા, એ બરોબર છે. અને હા, અમારે તો કાયમ નું થયું ભાઈ, ઉઠે ને આવું જ કોક ભૂટકે અને આપણે આવા જ ભૂટકવાના હે કાયમ.
કંઈક ને કંઈક, કંઈક ને કંઈક નવું ભૂટકાઈ જ રાખે.
હા, એ બરોબર. અને હવે આપણે જવાનું હે ભાણવડ, કારણ કે હે વિત્યાને ફોન ચાલુ થયા ને એક વાર ભરત ખાવા બેઠો, એટલે મારે ને ભરતને જવાનું હે ડીઝલ લેવા, થોડું ઘણું કામ હે ને હિતેશને ટ્રેક્ટર લઈ જવાનું હે, એને આંકવી દાતી. પછી આપણે ઓલી વાડીનો બ્લોગ ચાલુ કર્યું.
એટલે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, લાઈક સબસ્ક્રાઇબ કરવાનું તમે ભૂલતા જ નહીં ભાઈ, નકર બકરા સટી બોલે જાય. હજે રેગો હે હું પાછું કે બીજા બ્લોગમાં નહીં મળ્યો ભાઈ, એવું ભૂલે જ જવાનું આ વાડીનું.
મળીએ બીજા લોગમાં.
આપણે ભરતે પર ભૂંડા યુ કર્યો ત્યાં ભરતે જ નાગા તો બધો બખેડો કર્યો, ન કરે એટલે થાય જ નહીં ભૂરાય, ભરતે જ કર્યું.
એટલું ભરાયું
એના કેવી ભી વાહે દાટી હતી.
હે કામ ભાઈ
વાહે ભી કેવી દાટી હતી.
બરોબર થોડી છે ને?
મેં ઘુમરે રડાયો હતો.
આને જરાક ઓલો હતો આને પાવર આય કોઈનો નથી રહ્યો, તને ખબર હે પાવર
એ ભરતે જ આખું કુંડારિયું કર્યું
આના રિયે.
મારે વાયરો નહીં થોડી.
તો એ કીક તો તે જ ભૂરાયો કર્યો, નકર નો થાત.
આને વાંધો નહીં. હું તો તાર ભેગો હતો.
હે
તે મને કે મારે ધ્યાન નતું બોલો જઈ લો કેવો આટલી વાર વાયા ટ્રેક્ટર ત્યારે ટ્રેક્ટર દોડવા પૂગી ગયા.
હા,
હું તો આ કીધું હતો કે બકાવો હે રોગો બોલો જઈ લો કીધું જઈ લો રોગો કેમ છે?
ઘડીક વાર તો અમે ન માન્યા, અમે લીધો જે તો ખાવું તમને લાગે.
કઈ ઓલો ખૂણો રહ્યો ને ટૂંકા સાહ આવે ને હેઠા મેં ના હેઠા માં દેવા ગયા.
હા, હાર્દિક હે, હા તો એ હોય.
એ પાછું ભાઈ ને પાછા ગયા મેં ખાના તો પંટોળા ના આવ્યા ને તો આ સીધો શીકુડી. આખરી વાહ તો કે પાડો વાહ છે. તું ઝેલર કે તું ઓલિયા પાડા બા ઉપર દે દે પકડે કે હું ભીડ ચકડી આવી. હું કે ભીડ નાખો પાછો શેઠ વાહ.
એ એને જઈ લેનો ઘેર,
ભરતન બસ આથી માંડવીમાંથી કે કામ ભેહું.
માંડવી વાળું બાયું ને હું જો આ કોક બાયું વાહ જાય તો ઓલા એક ભાગી લે.
એનો ઘેર હે ને બાંધે તો પાડા નહીં.
આ તો ધક્કો ન ખાતો, ધક્કો ન ખાતો એ.
આ ઓલા કોઈ દેખાડશે એટલે ગોયલો તારા ઉઠવા કરી બાબો.
હાલો આવજો.